તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી વાડીએ ટ્રેક્ટર લઈને એ પણ એરંડા વાવવા માટે. એરંડા વાવવાનું કામ ચાલુ છે અને વાડીએ પહોંચી ગયા છીએ. જુઓ, તમને બતાવું, ટ્રેક્ટરમાં એક સાથે બે કામ. જુઓ, મિની ટ્રેક્ટર છે અને આ હાથી એનું બનાવેલું, હકાતું જાય સાથે એરંડા વવાતા જાય. જોઈ લો મિત્રો, એક સાથે બે કામ થાય છે. તો આજે આ કપાસમાં આપણે એરંડા વાવવાના છે. વચ્ચે એરંડા કપાસ પણ સારો થયો છે, છતાં પણ આપણે આમાં એરંડા વાવી દઈશું, જેથી કરીને કપાસ નીકળી જાય અને એરંડા થઈ જાય. તો હવે આજે તારીખ થઈ છે 8 ઓક્ટોબર, તારીખ થઈ છે 8 ઓક્ટોબર 2024. 8 ઓક્ટોબર 2024ના દિવસે એરંડા વાવું છું. તો ઘણું લેટ કહેવાય. તો કમેન્ટ કરજો કે હવે વવાય કે ન વવાય. જો આમાં બે કાંટો વેળા છે આપણે અને બંને સાથે હકાતું જાય, વચ્ચે એરંડા વવાતા જાય, બંને ભેગું કરીએ છીએ. અને એરંડાનું મોડું ઘણું થઈ ગયું છે. બે વાર વાવ્યા, વરસાદના હિસાબે બળી ગયા હતા અને આ ત્રીજી વાર વાવી છે. જો આમાં પણ વાવી દીધા છે. બંને સાથે કામ થઈ જાય, હકાઈ પણ જાય અને એરંડા પણ વવાઈ જાય. જુઓ મિત્રો, અને આપણો આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા નવા વિડીયોની માહિતી મળતી રહે. તો હવે તમે પણ વિચાર કરતા હશો મિત્રો કે એરંડા અત્યારે, હું પણ એ જ વિચાર કરું છું. અત્યારે હું પણ એ જ વિચાર કરું છું કે હવે લેટ થયું છે ઘણું, પણ શું કરશું, વાવવું હવે? એટલે અખતરો કરવી, એરંડા થાય છે કે નથી થતા જોઈએ છીએ. અને વિડીયો મૂકતો રહીશ કેવા થાય છે, તમે બન્યા રહેજો ચેનલમાં. અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આ વિડીયો તમને મળતા રહે. એરંડા કેવા થાય છે. અત્યારે આજ નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે, આજે એરંડા વાવું છું.
અનુભવ થશે કેવા થાય છે નહીં, બરોબર. તો ચાલો આપણે ટ્રેક્ટરને ચાલુ કરીએ અને વાવવાનું ચાલુ કરીએ. ચાલુ એટલે વિડીયો બનશે નહીં, કોઈ વિડીયો ઉતારે એવું છે નહીં, એટલે ટ્રેક્ટર ચાલુ કરીએ. ટ્રેક્ટર ચાલુ કર્યું છે.